નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
SURAT જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી પ્રાથમિક શાળા ખાતે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં આયોજિત સ્વચ્છોત્સવ સ્વચ્છતા હી સેવા 2025 ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં SURAT જિલ્લા પંચાયત શિક્ષણ મંત્રી ભારતીબેન, SURAT જિલ્લા ભાજપા મંત્રી જતીનભાઈ પટેલ, કામરેજ તાલુકા પંચાયત પ્રમુખ રેખાબેન પટેલ, કામરેજ તાલુકા ભાજપા પ્રમુખ સુચેતનભાઈ તથા મહામંત્રીઓ તથા જિલ્લા પંચાયત સભ્યો અને તાલુકા પંચાયત સભ્યો અને પ્રાંત અધિકારી સહિત હોદ્દેદારશ્રીઓ અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મળીને સફાઈ અભિયાનને આગળ વધારતા સ્વચ્છતા અંગે જાગૃતિ મળે એ ઉદ્દેશ્યથી વિશાળ રેલી કાઢવામાં આવી હતી. સાથે સફાઈ કામદારોનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને વિવિધ દુકાનોમાં જઈ પ્રધાનમંત્રી મોદી સાહેબના આહવાનને શિરોમાન્ય ગણી સ્વદેશી અપનાવવા સાથે જીએસટીથી થયેલ ફાયદાની ચર્ચા સાથે સ્ટીકર લગાવી વૃક્ષારોપણ કરી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા શરૂ કરાયેલા એક પેડ મા કે નામ અભિયાનમાં ભાગીદાર બન્યા.
કામરેજ તાલુકામાં ટીમ ભારતીય જનતા પાર્ટી, તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, અમારી સંગઠનની ટીમ, ગામના સરપંચ અને ગામ નવી પારડીના તમામ રહીશોએ સાથે મળીને સ્વચ્છતા અભિયાન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ ગામની શાળા શ્રેષ્ઠ છે. સુરતમાં તો નંબર 1 આ શાળા આવી રહી છે, ત્યારે તમામ ગુરુજનો અહીંયા મહેનત કરીને શ્રેષ્ઠ શિક્ષા આપી રહ્યા છે, શ્રેષ્ઠ સંસ્કાર આપી રહ્યા છે. એ પણ એક સ્વચ્છતા આ શાળાથી શરૂ થઈ રહી છે. એમને હું વંદન કરું છું. સ્વચ્છતા એ એક દિવસનો કાર્યક્રમ નથી, કાયમિક માટે સ્વચ્છતા રહે એ માટે જાગૃતતાના કાર્યક્રમની અંદર તમામનો હું આભાર વ્યક્ત કરું છું.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ 2025 અંતર્ગત જે સ્વચ્છતા પખવાડિયું સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યું છે, જે 17 સપ્ટેમ્બર 2025થી 2 ઓક્ટોબર 2025 સુધી સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત જે કાર્યક્રમો થનાર છે, એ અંતર્ગત આજે 25 સપ્ટેમ્બરે એક તાલુકા કક્ષાનો કાર્યક્રમ આજે આપણે કામરેજના નવી પારડી ખાતે પ્રાથમિક શાળા ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં માનનીય મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને એક ઘંટા એક સફાઈ અભિયાન કરવાનું થાય છે, જેમાં માનનીય મંત્રીશ્રી સાથે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પદાધિકારીશ્રીઓ, માન્ય પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને બીજા અધિકારી મિત્રો સાથે કાર્યક્રમ કરવા આપણે જઈ રહ્યા છીએ.
AB48 news Gujarat સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.